મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે કાજુ શેક બનાવવાનું છે, બહુ સરસ મજાનું એમ. તમે માર્કેટમાં ઘણીવાર પીતા હશો, પણ આપણે ઘરનો તો ઘરનો જ કહેવાય ભાઈ. બહુ જ મસ્ત મજાનો ટેસ્ટી કાજુ શેક બનાવવાનો છે. એના માટે આપણે કંઈ પણ જાતનો લોટ નથી નાખવાનો, કોર્નફ્લોર નથી નાખવાનો કે કંઈ પણ જાતના નથી નાખવાના લોટ. અને સરસ મજાનું આપણે કાજુને થોડા શેકીને સરસ મજાનો પાવડર બનાવી લેશું અને પછી આપણે એને કાજુ શેક બનાવીશું. આપણા કાજુ શેકવા માટે મૂકી દીધા છે, તમે જોઈ શકો છો. માર્કેટના કાજુ પીઓ તો તમને એકદમ અલગ સ્વાદ આવે અને ઘરનો પીઓ તો બી બહુ જ અલગ સ્વાદ આવે, કેમ કે ઘરનું આપણા હાથેથી એકદમ ફ્રેશ બનાવેલું હોય છે કાજુ શેક. તમારા બાળકોને, નાના મોટા બધાને જ ભાવે એમ. સરસ મજાનો કાજુ શેકી લેવાના છે આપણે. શેકતી વાર તેલ, ઘી કશું ઉપયોગ નથી કર્યો, ખાલી એમને એમ જ શેકવાના છે. થોડા આનો એક શેકવાથી બહુ જ મસ્ત સ્વાદ આવે છે અને થોડું ઘણું ઓઇલ પણ હોય છે, એટલે એને જાતે સરસ મજાના શેકાઈ જાય છે. કાજુના અંદર થોડું તેલ હોય એટલે સરસ મજાના જાતે શેકાઈ જાય છે, કંઈ પણ નાખવાની જરૂર નથી હોતી. આ એક ગ્લાસ જ્યુસ તમારા બાળકોને ખરેખર બહુ જ તંદુરસ્ત રાખે એમ. ઘણા લોકો કોર્નફ્લોર નાખતા હોય છે, પણ આપણે નથી નાખવાનું હતું, કેમ કે આપણે એમને એમ જ બનાવીશું. થોડાક ડાર્ક થવા દેશું આપણે કાજુને. ફૂલ ગેસે મેં 2 મિનિટ જેવા શેકી લીધા છે, મસ્ત શેકાઈ ગયા છે. મિક્સરમાં ક્રશ કરી દઈશું આપણે આને ડબ્બામાં નાનામાં. જોઈ શકો છો કેવા પિંક કલરના દાગ પડ્યા છે કાજુને. આવા જ પાડવાના છે, વધારે નથી કરવાના, નકર બળી જાય. હવે આપણે ક્રશ કરી લેશું આને. હું કાજુ ક્રશ કરતી વાર અંદર 3 ઇલાયચી બી નાખું છું, ભૂલી ગઈ હતી. ઇલાયચી બી નાખ્યું છે, ટેસ્ટ મસ્ત આવશે આનાથી. ક્રશ કરી લેશું. બહુ જ મસ્ત મજાનું ક્રશ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એકદમ આવી રીતના ઝીણું કરવાનું છે, એકદમ ઝીણું. દૂધ ગરમ મૂકશું. તપેલી મૂકી છે ગરમ. એક ગ્લાસ દૂધ રેડી દઈશું. દૂધને સરસ ઉકળવા દેશું. મિત્રો, તમે જોઈ શકો છો 5 મિનિટ જેવું થઈ ગયું છે આપણું દૂધ ઉકળતે ઉકળતે. આપણે કાજુનો પાવડર કરજો નાખી દઈશું. ઇલાયચી પણ નાખી છે, ટેસ્ટ મસ્ત આવશે.
હલાવતું રહેવાનું આવી રીતે અને 5 મિનિટ જેવું ઉકાળવાનું છે આપણે. મિત્રો, ખરેખર બહુ બહુ જ મસ્ત બને છે. તમારા બાળકો થોડા કમજોર હોય, લોહી ના હોય શરીરના અંદર, એવું હોય તો તમે એમને પી શકો છો. એનાથી લોહી બી થાય અને હાડકાં બી મજબૂત થાય અને બહુ સરસ એમ. આપણે ખાંડ નાખી દીધી છે. મેં 2 ચમચી ખાંડ નાખી છે, તમે વધારે ઓછી કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, થોડો કાજુનો વધારે ઉપયોગ થોડો કર્યો છે એટલે આપણે કંઈ પણ કસ્ટર્ડ પાવડરની, કોર્નફ્લોરની કંઈ જરૂર પડી નથી. 2 મિનિટ જેવું જેવું કરી લેશું. બહુ બહુ જ મસ્ત મજાની સુગંધ આવી રહી છે આના અંદર. અને મિક્સરના અંદર નાખીને ક્રશ કરવે છે અમુક લોકો, પણ હું નહીં કરું, કેમ કે મને કાજુનો પાવડર કરી લીધો છે મેં, એટલે મને આવી રીતના જ ભાવે છે, એટલે હું નહીં કરું. અને તમારે કરવું હોય ક્રશ તો ગેસ બંધ કરી દેશું. તમારે ક્રશ કરવું હોય તો તમે કરી શકો છો. આ ઠંડુ પડે પછી ક્રશ કરી દેવાનું, એટલે એ પણ સરસ મજાનું થઈ જાય છે. પણ આવી રીતના જ્યારે કાજુ ચાવવામાં આવે, થોડા થોડા હોય ને દરદરા ફૂલી જાય એટલે બહુ મસ્ત લાગે છે, એટલે હું નથી કરતી. ઠંડુ થવા મૂકી દઈશું. ઠંડુ થવા દેવાનું છે. અને મેં ડીશ સજાવી દીધી છે. આપણે આના અંદર ગ્લાસ રાખીશું. આ મારી બહુ જ મસ્ત મજાના ફૂલ લાગે છે મારા ઘરે, તો મેં ફૂલથી સજાવ્યું છે સરસ મજાનું. કાજુ છે ઠંડો થવા માટે મૂકી દીધો, ઠંડો થઈ ગયો છે. હવે આપણે ગ્લાસના અંદર લઈ લેશું. કાજુના 3 ટુકડા નાખ્યા છે. પાછા 3 ટુકડા કાજુ નાખું છું. મેં ગ્લાસના અંદર કાજુ શેક નીકાળી દીધો છે.
સજાવવા માટે થોડીક બદામની કતરણ લીધી છે. મિત્રો, એકદમ આસાનીથી બહુ જ મસ્ત મજાનો કાજુ શેક આપણો તૈયાર થઈ ગયો છે. મિત્રો, તમારા બાળકોને હેલ્ધી રાખવા છે, મજબૂત રાખવા છે, બહારની કોઈ પણ મેડિસિન નથી ખવડાવી, તો ખરેખર તમે આવી રીતે ઘરે જ બનાવીને એમને બધું જ વાંચો. ખરેખર કોલ્ડ્રિંક ઘરના બહુ જ મસ્ત હોય છે, એકદમ ટેસ્ટી હોય છે, બહુ સરસ મજાના એમ. મિત્રો, તમે તમારા બાળકો જોડે એકવાર જરૂરથી બનાવી અને પીજો. તમને કેવું લાગ્યું મને કહેજો. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે, તમારા બાળકો માટે સરસ મજાના એકદમ હેલ્ધી હેલ્ધી નવા નવા વિડીયો લઈને આવું રોજ રોજ. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.